નમસ્કાર, જય માતાજી. શું તમારે જાણવું છે તમારી નજીક આધાર સેન્ટર ક્યાં આવેલું છે? બરાબર. તો હવે આપણે આધાર સેન્ટર શોધવું થયું એકદમ સરળ. તમારી નજીક કયું આધાર સેન્ટર આવેલું છે તે હવે આ એકદમ સરળ રીતે તમે Google Map ની જેમ જ ઝૂમ આઉટ અને ઝૂમ ઇન કરીને જોઈ શકો છો. તો આજે આપણે આજના આ વિડીયોમાં તમારી નજીક કયું આધાર સેન્ટર આવેલું છે તેની આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. નમસ્કાર, જય માતાજી મિત્રો. જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને લાઇક કરી દેજો, બીજા બધા વીડિયો જોઈ જોઈને લાઇક કરજો તથા તમારા મિત્રો સાથે તેમને શેર કરવા વિનંતી. તો ચાલો આપણે આ વિડીયોને શરૂ કરીએ. તો તમારે સૌપ્રથમ ગૂગલમાં Bhuvan Aadhaar કરીને Bhuvan Aadhaar સર્ચ કરવાનું રહેશે. જેવું તમે Bhuvan Aadhaar સર્ચ કરશો એટલે કે જે પ્રથમની જે આપણે લિંક આવી રહી છે, બરાબર, જે કે એન એનઆરએસસી વાળી bhuvan dot N R S C dot G O V dot in, બરાબર, gateway to India earth observation Aadhaar centre. અહીં તમે જેવું ક્લિક કરશો એટલે તમે આવી વેબસાઇટમાં આવી જશો. ત્યાંથી તમે Google Map ની જેમ જ આ મેપ તમારે ખુલશે. ત્યાંથી તમે ઝૂમ આઉટ કરશો એટલે કયા રાજ્યમાં કેટલા છે, તમારી આજુબાજુમાં કેટલા સેન્ટર આવેલા છે તેની તમે બધી રીતે તમે આ માહિતી મેળવી શકો છો. સૌથી પ્રથમ તમને તરીકો આનો શોધવાનો કહો આધાર સેન્ટરનો, તો તમારે આ રીતે ઝૂમ કરવાનું, તમારી નજીકનું કયું સેન્ટર છે અને આમાં જે લોકેશનનો જે પોઈન્ટ આપેલો હશે, બરાબર, તે એકદમ કરેક્ટ પોઈન્ટ હશે અને ત્યાં જ આધાર સેન્ટર તમને મળી રહેશે, એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. જેવું તમે ઝૂમ કરશો એટલે નજીકના જેટલા આધાર સેન્ટર છે તે આવી જશે. થોડીક વાર લાગશે અને લોડ થતાં, બરાબર. એટલે અહીંથી તમે આ રીતે પણ આધાર સેન્ટર શોધી શકો છો. જો હવે આમાં આવી ગયા છે. આમાં તમને એક પ્રશ્ન આવતા હશે કે ભાઈ આમાં જો ઘણા આધાર સેન્ટર લાલ ટપકામાં છે, ઘણા ગ્રીનમાં છે, ઘણા પીળા કલરમાં છે, ઘણા બ્લુ કલરમાં છે અને ઘણા ગુલાબી કલરમાં છે, બરાબર. તો હવે તમને એ પણ જણાવીશ અને સાથે સાથે બીજી બે ત્રણ આમાં ઇઝી રસ્તા આપેલા છે, એના દ્વારા પણ તમે નજીકનું આધાર સેન્ટર શોધી શકો છો. તો હવે આપણા ઉપરના મેન્યુમાં આવી જઈએ. અહીં તમને મેન્યુમાં સૌથી પહેલો ઓપ્શન છે સેન્ટર્સ નિયર બાય, ત્યાં તમે ક્લિક કરશો એટલે તમારે અહીં પેલો જે ગ્રીન કલરની જે પટ્ટી આપેલી છે તેના પર તમે જેવું ક્લિક કરશો, બરાબર, અને અહીં તમારે કિલોમીટર નાખવાના રહેશે. જો તમારે અહીં મારે એક કિલોમીટર ઓટોમેટિક છે તો ગેટ ડિટેલ કરીશ તો કે શું કહે છે, AadhaarSevaKendra not available. હવે જેવું અહીંયા હું દસ કિલોમીટર કરીશ, બરાબર, જેવું અહીં હું દસ કિલોમીટર કરીશ અને ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરીશ એટલે ઓટોમેટિક બતાવશે કે ભાઈ તમારી આધા આજુબાજુ ત્રણ આધાર સેન્ટર છે. જે રેડ કલર છે જે આધાર સેન્ટરનું નામ રહેશે તે મુજબ તમને આધાર સેન્ટરના નામ બતાવશે. અહીં તમે ક્લિક કરશો એટલે તમને ત્યાંનું લોકેશન બતાવશે તે ક્યાં આવેલું છે. હવે આપણે જોઈએ હવે એને તમે પીડીએફ રોલમાં અને એક્સેલ બંને મોડમાં તમે તે આધાર સેન્ટરનું લિસ્ટ લઈ શકો છો. સાથે તમને અહીં બે ઓપ્શન આપેલા હશે, Centre for Aadhaar enrolment update, centre for child enrolment, centre for demographic update અને centre for mobile number update. તેને પણ તમે ક્લિક કરી અથવા શો ઓલ કરી તમે સર્ચ કરી શકો છો, બરાબર. હવે આપણે જોઈએ, પીડીએફ ઉપર ક્લિક કરશો જેવું તમે તો ઓટોમેટિક તેની પીડીએફ ડાઉનલોડ થઈ જશે તમારા નજીકના દસ કિલોમીટરના સેન્ટરની. તેને ખોલશો એટલે તેમાં તમને તેનું જિલ્લા વાઇઝ તમને બધી માહિતી આપવામાં આવશે, તેનું એડ્રેસ, તેનો પિનકોડ પણ તમને મળી જશે. હવે એક્સેલ ઉપર તમે ક્લિક કરશો તો તેની તમને એક્સેલ ફાઇલ પણ ડાઉનલોડ થઈ જશે. તેને ઓપન કરશો તો પણ તમને તેમાં સેમ ડિટેલ મળી રહેશે. એ જ રીતે હવે તમારે આપણે એક એ રીતે સર્ચ કર્યું, બરાબર. હવે આપણે બીજી રીતે સર્ચ કરશું. અહીં તમે જે લોકેશનના પોઈન્ટ છે ત્યાં તમે તમારું સિટી નાખીને તમે પણ સર્ચ કરી શકો છો. સિટી નાખીને સર્ચ કરશો એટલે તમારે જામનગર નજીકના જેટલા હશે તે બધા સેન્ટર તમને શો થઈ જશે. હવે આપણે બીજી રીતે ચેક કરીએ. હવે બીજો ઓપ્શન છે પિનકોડ ઉપરથી, બરાબર. અહીં તમે પિનકોડ જેવો તમે તમારો પિનકોડ દાખલ કરશો, મારો પિનકોડ છે છત્રીસ બાર એંશી, તો હું જેવો પિનકોડ એન્ટર કરીશ તો ત્યાંનું આજુબાજુનું જે પણ આધાર સેન્ટર હશે તેની માહિતી અહીં આવી જશે. જે જે મારી આજુબાજુમાં ચાર આધાર સેન્ટર છે તો ચારે ચાર આધાર સેન્ટરની માહિતી મને અહીં મળી જશે. હવે પિનકોડ ઉપર થઈ ગયું. ત્યારબાદનો ઓપ્શન છે સ્ટેટ વાઇઝ. અહીં તમે તમારો જિલ્લો તાલુકા વાઇઝ છે તો તમારું મારો આપણું ગુજરાત, જિલ્લો કરીએ જામનગર, તાલુકો કરીએ લાલપુર, અથવા તમે જામનગરના કેટલા સેન્ટર છે તેની ટોટલ આપણા જામનગરમાં એકસો આઠ આધાર સેન્ટર આવેલા છે. હવે જે હું પીડીએફ ઉપર ક્લિક કરીશ તો એની પીડીએફ ડાઉનલોડ થઈ જશે. પીડીએફમાં આપણે એકસો આઠે આઠ આધાર સેન્ટરનું લિસ્ટ જામનગરના અહીં આપણે એનું એડ્રેસ સહિત મળી જશે. ટોટલ એકસો આઠ આધાર સેન્ટર છે, તેને એક્સેલ ફાઇલમાં પણ તમે મેળવી શકો છો. હવે એક આ રીતે થઈ ગયું. હવે છે સર્ચ બાય આધાર સેન્ટર. તમારા કોઈ આધાર સેન્ટરનું નામ હોય તે પણ તમે અહીંથી સર્ચ કરી શકો છો. જાણે કે મારે સીએસસી દ્વારા કયા કયા આધાર સેન્ટર ચાલે છે તે જાણવું છે, તે હું સીએસસી સર્ચ કરીશ તો તેની પણ મને પીડીએફ અને એક્સેલ મળી રહેશે. તેનો કોડ પણ આપણે અહીં તમે જાણી શકો છો. તો આ ચાર ટાઈપથી તમે આધાર સેન્ટર ઇઝીલી તમે ગોતી શકો છો. નજીક તમે Google Map ની જેમ જ આ છે, તેમાં તે રીતે પણ તમે સર્ચ કરીને જોઈ શકો છો. હવે તમને હું સમજાવીશ કે આમાં જે કલર વાઇઝ ઇન્ડિકેશન આપેલા છે તે કઈ બાબતના છે, તો તે હવે આપણે જોઈએ.
અને જે એક રીત છે, તમે કોઈપણ સેન્ટરના જે પોઈન્ટ ઉપર તમે સિલેક્ટ કરશો એટલે તમને એક આ ટાઈપના સેન્ટરનું એડ્રેસ બતાવવામાં આવશે. સેન્ટરનું સેન્ટર ક્યાં ગામ છે, સેન્ટર કેના દ્વારા ઓપરેટ છે તે પણ તમને જાણવા મળશે. તમે કોઈપણ ટાઈપના જે સેન્ટરના પોઈન્ટ આપેલા છે તેના પર ક્લિક કરશો એટલે તમને તે સેન્ટરની માહિતી જોવા મળશે. આ રીતે પણ તમે સેન્ટરનું એડ્રેસ, સેન્ટરનો પિનકોડ અને લાસ્ટ અપડેટ ક્યારે સેન્ટરનું કામ થયું છે તેની પણ તમને માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તો ચાલો આપણે કલર કોડ વાઇઝ માહિતી લઈએ. જો લાલ કલરનું પોઈન્ટ હશે તો ત્યાં આધાર કાર્ડને રિલેટેડ બધા કામ થશે. આધાર એનરોલમેન્ટ થશે, આધાર અપડેટ થશે, બાળકોના બનશે, મોટા લોકોના આધાર બનશે. એટલે જો તમને આમાં ક્લિયરલી લખેલું છે ઇન્ક્લુડિંગ અઢાર, અઢારથી ઉપરના પણ બધાના આધાર કાર્ડ અહીં તમને મળી જશે. પછી જોઈએ પીળા કલરનું જે આપણે શાઇનિંગ બતાવે છે તેમાં કયું છે, તો તેમાં છે all enrolment excluding eighteen plus, કે અઢાર વર્ષથી ઉપરના સિવાય જે ઝીરોથી કરી અઢાર વર્ષ સુધીના લોકો માટે અહીં આધાર કાર્ડ તમે કરી શકો છો. સાથે તમે કોઈપણ રીત લોકોનું અપડેટ કરી શકો છો, તેમાં તમે નામ, નંબર કોઈ પણ સુધારો તમે કરી શકો છો. ત્યારબાદ છે only demographic and mobile update, જે ગ્રીન કલરનું આવે છે. આ જે ગ્રીન કલરનું શો થઈ રહ્યું છે તે ઓનલી ડેમોગ્રાફિક અને મોબાઈલ અપડેટ, તે સેન્ટર પર તમે માત્ર મોબાઈલ અપડેટ જ કરી શકો છો. સાથે અને તમારો mobile number, address, mobile number update થઈ શકે અને તમારું એડ્રેસ અપડેટ થઈ શકે. મોબાઈલ, એડ્રેસ અને ઈમેલ, આ ત્રણ વસ્તુ તમે ત્યાંથી અપડેટ કરાવી શકો છો અને તમે કોઈપણ સેન્ટરથી આધાર ડાઉનલોડ પણ કરાવી શકો છો. તે દરેક જગ્યાએ ફેસિલિટી અવેલેબલ હશે. ત્યારબાદ છે બ્લુ કલરનું. બ્લુ કલરના માં તમે ખાલી માત્ર બાળકોના આધાર કાર્ડ બનાવી શકશો અને મોબાઈલ નંબર લિંક કરી શકશો. આ કીટમાં તમે એટલી જ ટાઈપનું કામ કરી શકો છો. ત્યારબાદ છે પાંચમું ગુલાબી કલરનું, જેમાં માત્ર બાળકોના નવા આધાર કાર્ડ બનશે, બીજું કશું કામ નહીં થાય. ગ્રીન કલરવાળું માત્ર બાળકોના આધાર કાર્ડ જ બનાવી શકશે, બીજા લોકોના આધાર કાર્ડ નહીં બનાવી શકે અને મોબાઈલ અપડેટ કરી શકશે. અને જે પાંચમા નંબરનું છે તે ખાલી બાળકોના આધાર કાર્ડ મેળવી શકે છે, બનાવી શકે છે. મતલબ ટોટલ આ ટાઈપ આપણે આધાર કાર્ડનું કામ આપણા દેશમાં ચાલી રહ્યું છે. આ પાંચ ટાઈપના સેન્ટરો અલગ અલગ આવેલા છે, તેની ડિટેલ્સમાં માહિતી છે, બરાબર. તો તમે આ રીતે કોઈપણ જગ્યાનું તમે સર્ચ કરીને જોઈ શકો છો. હવે રહી વાત આપણે, તમે એમ છો કે તમે અહીં નોકરી કરો છો તે બાબતનું તમારે સેન્ટર જોવું છે. હવે તમે કોઈ બીજા રાજ્યમાં નોકરી કરો છો ત્યાંનું તમારે જોવું હોય તો તમે આ રીતે તમને તેનો પિનકોડ, તાલુકો, જિલ્લો ખબર ના હોય તો તમે જેમ મેં લોકેશન વાઇઝ તમને જણાવ્યું, અહીંથી તમે તમારું આજુબાજુનું લોકેશન સિલેક્ટ કરીને પણ સર્ચ કરી શકો છો, અથવા આવી રીતે ઝૂમ કરી તમે કોઈપણ આજુબાજુના એરિયાનું તમે જોઈ શકો છો. આપણે અહીંથી કોઈપણ એવું હશે એક એરિયો લઈ લઈશું તો ત્યાંનું આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે અહીં આવ્યો તો સુરતની આજુબાજુનું લઈ લઈએ. જેવું તમે સર્ચ કરતો કરશો એટલે સુરતની સુરતની આજુબાજુના બધી જગ્યાનું તમને આમાં લોકેશન બતાવી દેશે.
જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વીડિયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર, જય માતાજી.